હેલો ગાઈસ, તો સો ફાઇનલી આવી ગયા છે અમે રિંગ રોડે રીલ્સ બનાવવા માટે. ગત્તુ ને કુંજી આરે છે આજે, એટલે ચશ્મા નાખ્યા નીચે અમે લઈ.
નંબર ના ચશ્મા પડી ગયા પેલા, એ લઈ લે, લઈ લે.
ગાઈસ, ચશ્મા મારા મેં નીચે નાખી દીધા. બહુ ઝાઝા સમય પછી આજે અમે વ્લોગિંગ કરું છું મારું. સામે મત જો, ગૌતમ મારી સામે જોવે છે ને કરા. સો ગાઈસ, બહુ કંટાળો આવે છે ને, આપણો કાંઈ વિડીયો વિડીયો બનતા નથી, કારણ કે આપને ગીત ભૂલાઈ જાય છે નકરા. એ બે રીલ્સ બનાવે છે. બાય.
ગીત આવશે તો પાછો બંધ થાય.
હા, હું બેઠી છું એમની ગાડી ઉપર. મમ્મી થાકી ગઈ છું હું સાવ. એ બંનેની રીલ્સ ચાલે છે, બનાવવા દો એમને, અને હું કરું છું મારું વ્લોગિંગ. તો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને ખબર પડી જશે અમે ક્યાં જવાના છીએ આગળ. ઓકે ગાઈસ, આ છે અમારું લોકેશન. મારું લોકેશન એક નંબર છે. રેલગાડીનો પાટો, માલગાડી ચલી ગઈ ઇધર સે. કિસકે માલગાડી થી? સો ગાઈસ, હજુ અહીંયા ને અહીંયા છે અને પેલા બે બાંધે છે. મારું માથું ગતું એ વીખી નાખ્યું. એનું ફોટોશૂટ થાય છે કુંજલ દીદીનું. આપણે લોકો જોઈએ કેવા ફોટોશૂટ કરે છે ગાઈસ. હા, નેક્સ્ટ મારો વારો, મારે બી કરવાનું છે. સો ગાઈઝ, આ બહુ ઓલ્ડ કપડાં છે મારા, આજે પહેરીને આવી છું, ચાર વર્ષ જૂના. થેલામાંથી વધારામાંથી નીકાળીને, બહુ જામતા નથી એટલે રીલ્સ નથી બનાવીને ફોટો પાડી લઈએ.
મને શું કામ કરવી કોઈ આ છુપાવા?
આ બેનું ફોટોશૂટ તો જો, કેટલા પાડવા ફોટા. ગાઈઝ, આનું ફોટોશૂટ તો જો. આ ઉપર ચાંદ, નીચે ધરતી.
બ્લેક આવ્યો તો મને નીચે થોડા આમ જોવા દે.
ચશ્મા કઈ પડ્યો?
ભાઈ બે
હાલ આયા આ બાજુ પકડી જા. આ તો એની મને સારો જ પડવો છે. આ તો સ્ટોરીમાં લગે.
છેલ્લે વોર્નિંગ છે.
તો એટલે પડે તો ગમે.
બ્લોગિંગ કર કે ફોગિંગ કર કે મોગિંગ કર કર કર. મને કોઈ નહીં કોઈ.
હાલે, એક ફોટો પાડી દે પેલા, પછી તારું.
નહીં લા, હાલો કરો પોઝ. આ બે પોઝ કરે.
લે હાલ ફોન આવ લે.
બો આખું કાળું કાળું આવે હો, કાળું આવે.
તું પાડ એટલે કમ્પ્લીટ આવશે.
બતાવો તો
હા સરસ આવ્યું, મેં કાળું આવ્યું.
બતાવો તો ગૌતમ.
એ પાડે પછી કમ્પ્લીટ જ આવે.
પાડે પછી આવી કે પાડે પછી એ હંડો ને હવે પાણીપુરી ખાલી થઈ જાય.
આને ગાડી હાંકવાની છે કે વિડીયો બનાવવાનો છે?
ગૌતમ, હા ગાડી પર.
મારે નથી બેહવું તો પાછળ.
એ અમે તું
ગૌતમ આયા આવો ને. આ છલ્લે વાલો કે આ આ બનાવો.
ગાડી
આ બેને તો પૂરું જ નથી થાતું, નકરું ગૌતમ હાલો હાલો. હારે નો હોય હો, આપણો કઈ મેળ જ નો આવે. વાસી રહી વાસી, એક વિડીયો બનાવ્યા વગરની માણા હું છું ક્યારુની. નકરી ગૌતમ હાલો, નકરી ગૌતમ હાલો જ કરે છે ક્યારુની. મારે શું કરું? મારે હવે કોઈકને લઈને આવું હારે. આ હું એકલી આવું ને બેનપણી હારે તો મારે રીલ્સ બની જાય બધી અને બ્લોગિંગ થાય. અત્યારે તો બ્લોગિંગ તો ઠીક છે, પણ શું કહેવાય, રીલ્સ નો બની મારે એક પણ આજે. હાલો ગૌતમ, હાલો ગૌતમ. સો ગાઈસ, હવે જવું છે પાણીપુરી ખાવા. હજી રીલ્સ બનાવે છે, અંધારું થઈ ગયું છે તો જો તમે એને રીલ્સ બનાવવાનું પતતું જ નથી. સો ગાઈસ, એને બનાવવા દો રીલ્સ. અને હવે હું કંટાળી ગઈ છું. હવે હું નકર ગૌતમને ટુ વ્હીલર લઈ જાઉં, આવડતી નથી, ગેરમાંથી કાઢતા મને. કાંઈને વેઇટ કરી, હવે જવું છે. આ ક્યાં છે વળાક વળવાઈ ગયો?
આ તો મૂકીને વયા જાઓ.
આનો વળાક તો જો, ચકડો આવે, ચકડો. ગૌતમ
હા, તમારે કાંઈક કહેવાય છે બાપરે.
એને ગાડી ઊંચી કરી.
એ છે ને માર ખાવાના ને.
હું પાછળ બેહું પછી ઊંચી નહીં કરતો હો.
માર ના ખાવો તારે.
હા તો માર મળે જ તે ઊંચી કરી નથી લે પૂછ્યા વગર. કન્ટિન્યુ બ્લોગ રહેજો.
આનું બ્લોગિંગ ચાલે છે, મારું બ્લોગિંગ ચાલે છે એક ઉપર.
તો હવે થોડુંક
તો ગાઈસ, ફાઇનલી હવે નીકળી ગયા છીએ, હવે જાય છે. હવે એનું બાંધવાનું પત્તું જ નથી. જો ભાઈ જા.
મામો મામો આમ તો મામો
તો ગાઈસ, અમે જઈએ છીએ નાસ્તો કરવા, હવે પછી જવાનું છે ઘરે. તો કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહેજો. પાછળ મામા ગયા.
એ અપનેરા
આ છે સુરતનો રિંગ રોડ, અમારું ફેવરેટ લોકેશન છે, કારણ કે આના સિવાય કોઈ લોકેશન જો બધા ફોટા પાડે તો જો બે બેન નાળામાં ઘરી ન જાય.
સુરત નો થોડો છે આ, સુરત નો થોડો છે, બે રાજ્ય છે. તો પાણીપુરી નહીં ખાવ?
આ હું બોલે છે?
પાણીપુરી નો ખવાય
પાણીપુરી તો ખાવી જ પડે.
અંધારું થઈ ગયું સામનો અને રોંગ સાઈડમાં ગાડી હાલે છે મારી. વળાંક તો વાળેલી આય ક્યાં નાખે સાહેબ, ઉકળાવશે બહુ. આ બધા ફટાફટા પાડ પાડીને થાકી ગયા લાગે, ઘરે જાય છે.
હું તો બહુ જ થાકી ગઈ છું.
અહીંયા તો જોજો હમણાં બધા હશે માણસો, તો જોજો પબ્લિક બસ અહીંથી વળાંક વાળી લે હવે. ગૌતમ નો ટર્ન તો આ બધા શું કરે અહીંયા? બધા ફટાફટ. ઇધર તો ક્યાં મિલ રહા હે આમળે. ફાઇનલી રિંગ રોડ ની ચોકડી આવી ગઈ છે. આ ગોળો તો
શું કહેવાય એને?
ગોળો હોય ગયા.
મન બુદ્ધિ છે, મન બુદ્ધિ.
હમણાં તો નાવાય નથી લઈ જતા, ઘરે રિંગ લઈ લઈ.
આવતા રે.
મામાની ચોકડી આવી ગઈ.
રાખજો.
સો ગાઈસ, પાણીપુરી ખાઈ લઈ. ગૌતમ લઈશ લીંબુ ચિકનજી.
मैंने पानी पूरी खा ली है, अब मैं आई लींबू चिकन जी के मेरे को ठंडा पेट करना पड़ेगा।
આને હિન્દી છે. બોલો છો, કઈક વિચાર કરે. હું તો ગાડી ઉપર જ બેઠીશ, કારણ કે નીચે ઉતરવું બહુ કંટાળો ચડીશ. થાકી ગયા આખો દી રખડી રખડી, નામ નામ રાત થઈ ગઈ. ઇધર હે રાવડી મટકા ચાય.
લાओ મોબાઈલ.
इसको મોબાઈલ દે દે. બાય જાબી,
એ મને કે.
બાય જા.